નમસ્કાર, ફરી આપણે આગળ વધીએ. સજીવો અને વસ્તી ભાગ પાંચની અંદર જે આપણે વસ્તીથી વાત કરવાની છે. આગળ આપણે જે ભણી ગયા એ અજૈવિક પરિબળો ક્યાં હતા, તેની સાથે તાણદાયી પરિસ્થિતિ નિર્માણ પામે છે ત્યારે સજીવો શું કરે છે, સજીવો એની માટે કઈ પ્રકારની પ્રતિક્રિયાઓ દર્શાવે છે, એની માટેના કયા પ્રકારના અનુકૂલનો હોય છે, એના વિશે આપણે વાત કરી. હવે આપણે સજીવો અને વસ્તીમાં ભાગ પાંચની અંદર જો વાત કરીએ તો વસ્તી વિશે વાત કરીશું. ભાગ નંબર પાંચની શરૂઆત કરીએ. આપ સૌ કોઈ તૈયાર છો? ચલો આગળ વધીએ. તો વસ્તી વિશે વાત કરીએ તો વસ્તી કોને કહેવાય એ પહેલા એક બહુ મહત્વની વાત કે વસ્તી ઇકોલોજીની અંદર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એ અન્ય બાયોલોજીના બે શાખા સાથે ખૂબ જ નજીકથી સંકળાયેલ એક મહત્વનું પાસું છે. મહત્વનું પાસું એટલા માટે કહી શકાય કે તે જનીન વિદ્યા અને ઉદ્વિકાસ સાથે સંકળાયેલ છે. ઉદ્વિકાસ જે છે એ પણ આપણે ભણશું, જનીન વિદ્યા પણ આપણે ભણશું અથવા આપણે ભણી ગયા છીએ, બરાબર. તો અહીંયા જે આપણે વાત કરીએ તો અહીંયા ઉદ્વિકાસ એ પ્રકરણ નંબર સાત, બરાબર, જનીન વિદ્યા છે, બરાબર, એ પ્રકરણ નંબર પાંચ, છ, બાયોટેકનોલોજી સાથે પણ સંકળાય અગિયાર અને બાર. તો આટલા જે બાબતો છે એમાં વસ્તી દરેક સાથે સંલગ્ન છે, સંકળાયેલ છે. વસ્તી કોને કહેવાય? તો એક જ જાતિના સજીવોનો સમૂહ કહી શકાય, પણ વધારે વિસ્તૃત કેવું હોય તો આમ કહી શકાય, એક જ જાતિ, બરાબર, જે સારી રીતે વિકાસ પામેલ ભૌગોલિક વિસ્તારમાં જે ભૌગોલિક વિસ્તારના જે સમૂહ છે અથવા એવા ભૌગોલિક વિસ્તારના સમૂહ જે એક જ જાતિના હોય, સારી રીતે વિકાસ પામેલા હોય, તેમજ એક સરખા સ્ત્રોતમાં તેની ભાગીદારી હોય કે સ્પર્ધા હોય, તેમજ આંતરપ્રજનન દર્શાવે અને આંતરજાતીય સજીવોનો સમૂહનું નિર્માણ કરે. આ આંતરજાતીય તો એનો મતલબ લિંગી પ્રજનન દર્શાવતા હોય તે બધા, બરાબર. તો આવા કોઈ સજીવોના એક જ જાતિના સભ્યો જે વસવાટ કરતા હોય છે તે ભૌગોલિક વિસ્તારમાં જે સમૂહ બનતા હોય એને આપણે વસ્તી કહીએ છીએ. અને આવી વસ્તી છે એ સામે તે કોઈ પણ નહીં હોઈ શકે છે, બરાબર. સજીવ તરીકે કોઈ પણ સજીવ હોઈ શકે છે, બરાબર. એમાં જલીય અથવા તો ભૂમિય પક્ષીઓ, પક્ષીઓ એટલે એક જ જાતિના હોવા જોઈએ, જેમ કે કબૂતર છે, પોપટ છે, કાગડાઓ છે વગેરે. તો એક જ જલીય કે ભૂમિય પક્ષીઓ. ત્યજાયેલા ઉંદર એટલે મતલબ કે રખડતા ભખડતા ખેતરોમાં ગટરમાં રહેલા ઉંદરો, પણ એમાં એક જ જાતિ હોવી જોઈએ. જંગલમાં આવેલી જે વાંસ છે તે સંવર્ધન માધ્યમમાં ઉછેર પામતા સૂક્ષ્મજીવો, કારણ કે એક જ માધ્યમમાં ઉછેર પામતા સૂક્ષ્મજીવો. તળાવમાં રહેલા કમળ અને રાના ટાઈગરીના દેડકાઓની જાતો, આ બધી જ એક જ જાતિના સમૂહની સંખ્યા એટલે એને કહેવાય વસ્તી. એટલે અહીંયા કહેવાય પક્ષીઓની વસ્તી, ઉંદરની વસ્તી, વાંસની વસ્તી, સૂક્ષ્મજીવોની વસ્તી, કમળની વસ્તી, દેડકાની વસ્તી. તો આ પ્રકારની જે વસ્તી છે એને આપણે યાદ કરીએ, બરાબર. બીજું, વસ્તીના ચોક્કસ લક્ષણો હોય છે. મિત્રો, વસ્તીમાં જન્મદર અને મૃત્યુદર હોય છે.
વસ્તીના અગત્યના લક્ષણોમાં શું? તો કે ભાઈ વસ્તી જન્મદર અને મૃત્યુદર ધરાવે, જે વ્યક્તિગતમાં ન હોય. આપણામાં જન્મદર ન હોય, આપણામાં જન્મ હોય. જેમ કે જન્મ અને મૃત્યુ વ્યક્તિમાં હોય, બરાબર? એ વસ્તીની અંદર હોય એ લક્ષણો વ્યક્તિમાં ન હોય, બરાબર? વ્યક્તિમાં શું ન હોય? તો વ્યક્તિમાં જન્મદર મૃત્યુદર ના હોય. વ્યક્તિમાં શું હોય? તો કે વ્યક્તિ જન્મ પામે છે અને વ્યક્તિ મૃત્યુ, તો વ્યક્તિના લક્ષણ છે એ અલગ હોય, વસ્તીના લક્ષણો. હા, આવી જ વ્યક્તિઓ વસ્તીમાં નિર્માણ પામે છે. પાંચ જણા ભેગા થાય ને, પાંચ માનવ કોઈ પણ, તો પણ એ વસ્તી જ કહેવાય, બરાબર? એક કરતા વધારે સંખ્યામાં એ ભેગા થાય એટલે વસ્તી કહેવાય. પછી પાંચ ભેગા થાય તો એ ભલે ને પચાસ લાખ ભેગા થાય તો એ ભલે, એ વસ્તી જ કહેવાય. તો વસ્તીના લક્ષણોમાં જન્મદર અને મૃત્યુદર આવે, જ્યારે વ્યક્તિગત લક્ષણમાં જન્મ અને મૃત્યુ આવતા હોય છે, બરાબર? હવે બીજી એક મહત્વની વાત કે કોઈ પણ વસ્તી જે છે એમાં રહેલા જે કંઈ વ્યક્તિઓ છે એના દ્વારા જ બને, સભ્ય દ્વારા, બરાબર? કોઈ પણ જાતિનો જે સભ્ય છે એ પણ એ વ્યક્તિ છે એ વસ્તીની અંદર જન્મવાળો પણ હોઈ શકે અને તેનાથી આગળ જે મૃત્યુ પામવાની સ્થિતિ હોય, વૃદ્ધ હોય, એટલે જન્મથી મૃત્યુ વચ્ચેના બધા જ સજીવો એ વસ્તીમાં હોય. મતલબ કે વસ્તીમાં લિંગ પ્રમાણે જુદું જુદું હોય છે, સાથે ઉંમર. લિંગ પ્રમાણે એટલે કે એ વસ્તીમાં જન્મથી મૃત્યુ સુધીના વ્યક્તિઓમાં નર છે એની સંખ્યા અને માદાની સંખ્યા એવું જરૂર નથી ઇક્વલ જ હોય. ક્યારેક નરની સંખ્યા વધુ હોય, ક્યારેક માદાની સંખ્યા વધુ હોય, બરાબર? આપણે ભારત જેવા દેશમાં નરની સંખ્યા વધુ છે માદાની સાપેક્ષ, બરાબર? તો વસ્તીમાં લિંગ પ્રમાણ છે એ જુદું જુદું હોય છે, બરાબર? વધુ નહીં પણ કેવું હોય છે? જુદું હોય છે. સામાન્ય રીતે આવા જુદા જુદા વય પ્રમાણ આધારિત પછી કોઈ પણ માનવ વસ્તી હોય કે આપણે જેમણે વાત કરી વાંસની, ઉંદરની, પક્ષીઓની, કોઈ પણ વસ્તી હોય એમાં લિંગ પ્રમાણ છે ને એ સરખું હોતું નથી. ઓકે, આગળ વાત કરીએ. વય આધારિત પણ જુદા જુદા હોય છે. આપણે વાત કરીએ જન્મથી મૃત્યુ સુધીના તમામ વયના સજીવો વસ્તીમાં સમાવેશ થાય. એક ફેમિલી હોય પાંચ વ્યક્તિનો તો એ વસ્તી જ કહેવાય, બરાબર? એમાં માતા પિતા, એના માતા પિતા, એના સંતાનો, એના ભાઈ બહેન વગેરે જે કંઈ હોય છે, બરાબર, એ જાય એ વસ્તી જ કહેવાય, પણ એ એક જ જાતિના અને વય આધારિત એમાં દરેકની જુદી જુદી રચના જોવા મળે. એટલે વસ્તી છે એવું નક્કી નહીં ભાઈ પંદર વર્ષના વ્યક્તિઓની જ વસ્તી, બરાબર? એ જીરોથી લઈ અને મૃત્યુ પામવાની અવસ્થા આવે ત્યાં સુધીની તમામ વયની વ્યક્તિઓ છે એમાં હોય છે, બરાબર? તો જન્મથી મૃત્યુ સુધી એટલે કે બાળકથી લઈ અને વૃદ્ધ સુધી જન્મ જે પામે છે એને આપણે બાળક કહીએ અને મૃત્યુ પામવાની સંભાવના હોય એને વૃદ્ધ કહીએ. તો બાળકથી વૃદ્ધ સુધીના તમામ વ્યક્તિઓ છે એ વસ્તીમાં આવે છે. અને એનું વય આધારિત આપણે ચોક્કસ પ્રકારે જો આલેખ દર્શાવવામાં, વિતરણ દર્શાવે છે, જો ગ્રાફ દર્શાવવામાં આવે તો એને વય આધારિત પિરામિડ કહેવાય, વય આધારિત ગ્રાફ કહેવાય છે, બરાબર? અને એ વય આધારિત ગ્રાફ કે જે પિરામિડ રચાય તો એના ત્રણ સ્વરૂપ બને, કારણ કે વ્યક્તિ છે, બરાબર, એ બાળક, પછી વચ્ચે આપણે લઈએ પુખ્ત અને અંતે લઈએ વૃદ્ધ. તો વસ્તીની અંદર આપણે એક એવું ભાગ લઈએ કે જેને આપણે બાળક કહીએ, એવા ભાગ લઈએ કે જેને આપણે પુખ્ત કહીએ, એવો ભાગ લઈએ કે જેને આપણે વૃદ્ધ કહીએ. તો કોઈ પણ વસ્તીમાં તમે બાળક, પુખ્ત અને વૃદ્ધને વેચી નાખો તો ત્રણ સંભાવના મળે, એના કારણે ત્રણ પ્રકારના ગ્રાફ મળે. કઈ પ્રકારની ત્રણ?
તો ધ્યાન આપો, જે વસ્તી છે, સમજો કે આપણે બધામાં એક હજાર વ્યક્તિની વસ્તી લઈએ, બરાબર? તો હવે એમાં જુવેનાઇલ એટલે કે બાળક, પુખ્તતા પહેલાનો, બરાબર, જુવેનાઇલ તબક્કો, તો એની સંખ્યા સમજી લો કે પાંચસો છે, પુખ્તની સંખ્યા ત્રણસો છે, તો વૃદ્ધની સંખ્યા બસો. તો એનો મતલબ કે આગળ જતા એની વસ્તીમાં વધારો થાય છે. જુઓ નીચે તરફ જતા, કારણ કે વસ્તી નીચે તરફ જ, કારણ કે જુવેનાઇલ પછી પુખ્ત બનશે, પુખ્ત વૃદ્ધ બનશે, વૃદ્ધ છે મૃત્યુ પામશે. તો સામાન્ય રીતે વૃદ્ધ છે એને પશ્વ પ્રજનન વય કહીશું, પુખ્ત છે એને પ્રજનનક્ષમ કહીશું, અને આમાં પૂર્વ પ્રજનનક્ષમ એટલે કે હજુમાં પ્રજનન ક્ષમતા નથી આવી એ પહેલા, મતલબ કે જનન કોષો નિર્માણ થાય એ પહેલાનો ઉંમરનો ગાળો છે ને જુવેનાઇલ કહેવાય, બરાબર? તો જો આવો કોઈ ગ્રાફ મળે છે, એ એક હજાર લખો કે એક અબજ લખો, બરાબર છે? તો એમાં તમને જુવેનાઇલ વધુ, પુખ્ત એનાથી ઓછા અને વૃદ્ધ એનાથી ઓછા, જે ભારત આ પરિસ્થિતિમાં છે, બરાબર? ભારતનું જે ચિત્ર છે ગ્રાફનું, તો એ આ પ્રકારનું મળે છે. તો ભારતની વસ્તી છે એ પાયો મોટો છે, એનો મતલબ વસ્તી છે એ વસ્તી હંમેશને માટે વધતી જાય, બરાબર? વધતી વસ્તી કહેવાય. ભારત, ચીન આની અંદર આવી શકે છે. ત્રિકોણ આકારનો ગ્રાફ મળે છે અને આ ત્રિકોણ આકારનો ગ્રાફ મળવાના કારણે, બરાબર, એ ગ્રાફ ઊંચું બતાવે છે. તો અહીંયા વસ્તીનો દર એ સાપેક્ષ વધે છે, દર વર્ષે વસ્તીમાં વધારો થાય, બરાબર? આવા દેશોમાં વસ્તી વધારો હજુ જોવા મળે છે, આ ગ્રાફ મળે ત્યાં સુધી, બરાબર? બીજો ગ્રાફમાં જોઈએ તો લગભગ બીજો ત્રીજો તબક્કો એટલે અહીંયા એમ કહી શકાય ચારસો ને પચાસ હોય તો અહીંયા પણ ચારસો ને પચાસ જેટલા હોય, બરાબર? અહીંયા સો જેટલા હોય, અથવા તો ચારસો ચારસો કરો તો અહીંયા બસો જેટલા હોઈ શકે, બરાબર? લગભગ બે શરૂઆતનો, એટલે જુવેનાઇલ અને પુખ્તની વસ્તી સરખી જેવી બને છે. એટલે અહીંયા જે બને ને એ ઘંટાકાર બને છે. ઘંટાકારનો મતલબ કે વસ્તી છે એ સ્થાયી થઈ ગઈ હોય છે, વસ્તી સ્થિર થઈ ગઈ હોય છે. એમાં જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા આવા દેશોમાં આજે વસ્તી સ્થિર છે, બરાબર? અને સ્થિર વસ્તી છે એમાં વસ્તી વધારો હોતો નથી, જે છે એ લાંબા સમય સુધી એમનું રહે. કદાચ આ ગ્રાફ છે ભારત, ચીન એનો આમાં પરિણામે, આ ગ્રાફ છે આમાં પરિણામે, બરાબર? અને આ ગ્રાફ તો એવો જ રહે, બરાબર? કારણ કે જો આ ગ્રાફ પછી ફેરફાર થાય તો એ જાતિ લુપ્ત થઈ જાય. માનવ જાતિ માટે વાત કરતા તો માનવ જાતિ આવા પ્રદેશોમાં હોય નહીં, બરાબર? અમુક પેઢીઓ પછી એનો ઘણો સમય હોય છે. પણ જો વસ્તીમાં એ કહી શકાય કે વચ્ચે છે એ થોડોક ભાગ મોટો હોય, પાયો નાનો થતો હોય, ટોચ પણ નાની થતી હોય, તો એનો મતલબ એક સમય એવો હતો કે જે પાયો મોટો હતો પણ એ પાયો પછી આગળ નવી વસ્તી નિર્માણ ન કરી શકે. જુવેનાઇલ પુખ્ત બને પણ એ પુખ્ત બનેલા જુવેનાઇલ પછી નવી સંતતિ પેદા ન કરી શકે, એટલે વચ્ચે વસ્તી છે ધીમે ધીમે આ બાજુ જતી રહે, વૃદ્ધ પામે, પાયો છે ઉપર આવે અને પાયો આગળ સંતતિ ન પેદા કરે તો ત્યાં વસ્તી વધારે ઘટતી જાય. તો ઘટતી વસ્તી છે તો ઊંધા ઘડા આકારનો ગ્રાફ બને.
કેવો બને? ઊંધા ઘડા આકારનો ગ્રાફ બને. ઊંધો ઘડો મૂકેલો હોય ને એવો ગ્રાફ બને, જે વસ્તી ઘટતી જાય છે એવું બતાવે છે. એક સમયે આ ગ્રાફ જો એમ જ ચાલે તો એ જાતિ છે એ લુપ્ત અથવા નાશપ્રાય બની શકે છે. તો આ રીતે કોઈ પણ વસ્તીમાં તમને ત્રણ ગ્રાફ મળી શકે, એના ઉપરથી આપણે નક્કી કરી શકાય કે વસ્તી છે એનું કદ વધશે કે સ્થિર રહેશે કે કદ ઘટશે. બરાબર? આપણે કેટલાક દેશોની માનવ વસ્તીની વાત કરી. આજે જર્મની છે, ફ્રાન્સ છે, ઇટાલી છે, એમાં વસ્તી દર ઘટે. યુરોપના દેશોમાં આજે ફર્ટી દર, જન્મ દર છે ઘટે છે, કારણ કે ફર્ટિલિટી છે એ ઘટતી જાય છે, જે ખાસ કરીને જનનકોષ નિર્માણ કરવાની ક્ષમતા છે ઘટતી જાય છે. અહીંયા આપણે જે વાત કરી, ત્રણ ગ્રાફની વાત કરી, ત્રણ ગ્રાફ ઉપરથી આપણે એટલી ખબર પડે કોઈ પણ વસ્તી હોય તો એ વસ્તી એક સરખી સંખ્યામાં ન રહે, ક્યારેક વધે, ક્યારેક ઘટે, ક્યારેક અચળ રહી છે. બરાબર? તો એ કોના પર આધારિત છે? તો વસ્તીનું કદ છે એ કઈ બાબત ઉપર? તો વસ્તી છે ક્યારે સ્થિર હોતી નથી, સમયગાળા પ્રમાણે બદલાતી રહેતી હોય છે. બરાબર? તો વસ્તીનું કદ ક્યારેય સ્થિર હોતું નથી, હંમેશને માટે બદલાયા કરે છે. તો શું કામ બદલાયા કરે છે? બદલાવા માટેના મુખ્ય કારણો ક્યાં? મુખ્ય ત્રણ કારણો. એક, એની ખોરાક પ્રાપ્તિ. જો ખોરાક પ્રાપ્તિ ન થાય તો વસ્તી ઘટે, સારો ખોરાક મળે તો વધે. બીજું ભક્ષકોનું દબાણ, ત્રીજું પ્રતિકૂળ હવામાન. આ ત્રણ બાબત એમસીક્યુ માટે મિત્રો યાદ રાખશું, બહુ મહત્વની વાત છે. બરાબર? તો વસ્તી ક્યારેય, વસ્તીનું કદ ક્યારેય સ્થિર ન હોય, હંમેશને માટે બદલાયા કરે. એમાં ખોરાક પ્રાપ્તિ, ભક્ષકોનું દબાણ અને પ્રતિકૂળ હવામાન જવાબદાર છે. આ ત્રણ બાબતો વસ્તી ઉપર અસર કરતા મુખ્ય પરિબળ છે, વસ્તીના કદ ઉપર અસર કરતા મુખ્ય પરિબળ છે. જો એમાં આપણે વાત કરીએ, કોઈ પણ વસ્તી હોય તો એમાં કદ વધે ક્યારે? તો એક, એમાં જન્મની સંખ્યા વધે તો, બે, એમાં આયાતી સજીવોનું પ્રમાણ વધે તો એ વસ્તીનું કદ પ્લસ થાય. પણ જો ઘટે ક્યારે? તો મૃત્યુ દર, એમાંથી વસ્તીમાં સજીવો મૃત્યુ પામે તો, અથવા એ સજીવો છે એ નિર્યાતી થાય તો, એમાંથી બહાર નીકળે તો. તો અહીંયા વસ્તી ઉપર આયાતી અને જન્મદર સજીવોમાં વધારો કરે, મૃત્યુદર અને નિર્યાતી સજીવો વસ્તીમાં ઘટાડો કરે. એના ઉપરથી આપણે કોઈ પણ વસ્તી છે એનું વાસ્તવિક આપણે એમ કહીએ કે બે હજાર ને ઓગણીસમાં વસ્તીનું કદ ભારતનું કેટલું હતું અને બે હજાર એકવીસમાં, તો આ હાલના સમયે કહી શકાય. અને આ બે હજાર એકવીસની વાત કરતા હોય તે બરાબર, અત્યારે બે હજાર એકવીસ ચાલે તો બે હજાર એકવીસ પછી બે હજાર ત્રેવીસમાં જોવાનું, કારણ કે ત્રેવીસ તો આપણે ભવિષ્યકાળ કોઈએ જોયો નથી. તો એકવીસમાં વસ્તી કેટલી હતી અને ત્રેવીસમાં કેટલી, બરાબર? તો એમાં વસ્તી પર કઈ રીતના આપણે નોંધપાત્ર ગણતરી કરી શકીએ નહીં? તો જે તે સમયે વસ્તી ગીચતા હોય એને આપણે એન, જેમ કે બે હજાર એકવીસમાં તમે જાણતા હોય તો એને આપણે એન કહીએ, બરાબર? અને ટી પ્લસ વન એટલે કે ખાસ કરીને કેટલા સમય બાદ, બરાબર? તો આપણે બે વર્ષ બાદ, તો ટી પ્લસ વન એટલે અહીંયા બે વર્ષ બાદ તે એની ઘનતા કેટલી હોઈ શકે? તો એના સૂત્ર માટે આપણે જો લખવું હોય તો એન ટી પ્લસ વન એટલે કે જે આપણે બે હજાર બાવીસ સોરી ત્રેવીસની વાત કરતા હોય તે, એનટી એટલે કે જે તે સમયની વસ્તીમાં જન્મદર અને મૃત્યુદર અને જન્મદર અને આયાતી સજીવો માઇનસ મૃત્યુદર અને નિર્યાતી સજીવો છે એનો, બરાબર, તુલનાત્મક રીતે ગુણાકાર કરો, એ ગુણાકાર છે ડોટ્સ, બરાબર. તો એનો ગુણાકાર કરો છો તો એના કારણે એમાં કેટલી વસ્તી વધી કે ઘટી એ આપણે ખ્યાલ આવી શકે. વસ્તી વધે પણ ખરી અને વસ્તી ઘટે પણ ખરી, જરૂરી નથી વસ્તી વધે, કારણ કે આ પરિબળો એના પર અસર કરતા હોય છે, બરાબર. એના પરથી આ સૂત્ર ઉપરથી વસ્તી કેટલા કેટલા સમયમાં, આપણે જનરલી ભારતની અંદર વસ્તી ગણતરી પ્રતિ દસ વર્ષે થતી હોય છે, એટલે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થવાની છે, અગિયારમાં થઈ હતી, બરાબર. તો આજે વસ્તી ગણતરી ઉપરથી તમે દસ અને બે હજાર અગિયાર અને બે હજાર એકવીસ દસ વર્ષના સમયગાળામાં આ સૂત્ર ઉપરથી આપણે નક્કી કરી શકાય. ઓકે, વસ્તી માટે જન્મદર અને મૃત્યુદર મહત્વના પરિબળો છે. આયાતી નિર્યાતી સજીવો તો ખૂબ જ પ્રમાણ ઓછું હોય છે, કારણ કે પ્રત્યેક દેશ આ આયાતી નિર્યાતી ભારત દેશ હોય તો સ્થાનાંતરિત તમે આંતરરાજ્યોમાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લોકોનો ઘસારો થતો હોય. જેમ કે તમને ખબર છે કે બે હજાર વીસમાં કોરોનાની પરિસ્થિતિને કારણે ગુજરાતમાં જે લોકો હતા, જે પરપ્રાંતીય કે બીજા રાજ્યના લોકો, મજૂરો, લેબર વર્ક, તે ખાસ કરીને સ્થળાંતરણ કરીને પોતાના રાજ્યમાં જતા, ત્યારે ગુજરાતની વસ્તી એ સમયે ઘટી. પણ ફરી વખત ઉદ્યોગ, ફરી વખત પરિસ્થિતિ સામાન્ય બની અને લોકો પાછા આવી ગયા, તો ફરી પાછી વસ્તી વધી ગઈ. તો એ સામાન્ય રીતે આંતરરાજ્ય છે, પણ આંતરદેશમાં શક્ય નથી કે અમેરિકામાં જેટલા ભારતીય હતા એ બધા ભારતીય ભારતમાં ન આવી ગયા, બરાબર. અથવા તો અન્ય દેશોમાં વસતા ભારતીયો જે હતા એ બધા જ મૂળ ભારતીય ભારતમાં ન આવ્યા, બરાબર. એનું કારણ છે એ પરપ્રાંતીય છે અને એના ઘણા બધા ક્રાઇટેરિયા પણ હોય છે. એટલા માટે જે મહત્વના પરિબળ જન્મદર અને મૃત્યુદર છે, બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ આ સિવાયના અન્ય પરિબળો વિશિષ્ટ પરિસ્થિતિમાં જ મહત્વના છે. જેમ કે અત્યારે હમણાં વાત કરીએ કે રોગચાળો મહાકાય ફાટી નીકળ્યો, કોરોના મહામારીના કારણે ખરેખર કેટલાક રાજ્યોમાં કે જિલ્લાઓમાં વસ્તીમાં ફેરફાર થયો, પણ વિશિષ્ટ પરિસ્થિતિમાં લાગુ પડે, કાયમી લાગુ પડતું નથી. પણ જન્મદર મૃત્યુદર મહત્વના હોય છે. ઓકે, હવે આવી જે વસ્તી હોય તો એ વસ્તી સામાન્ય રીતે આ જે બાબતને આપણે વાત કરી એના આધારે વધઘટ થતી હોય છે. તો એના કારણે આપણે કોઈ પણ વસ્તીમાં બે બાબત આધારિત એમાં આપણે વસ્તી વૃદ્ધિ છે, વસ્તીનું કદ કઈ રીતનું વધે છે, એ બે બાબત આધારિત આપણે એનો ગ્રાફ જોવા મળતો હોય છે. કઈ બે બાબત આધારિત આપણે એનો ગ્રાફ? એક ચરઘાતાંકીય વૃદ્ધિ અને એક સંભાવ્ય, બરાબર. ચરઘાતાંકીયને આપણે પહેલી વાત કરીએ તો વૃદ્ધિ અમર્યાદિત સંસાધન સ્ત્રોત હોય, જેમ કે આપણે કોઈ પણ જાતિ હોય, કોઈ પણ સંખ્યા હોય, એને તમારે જે જોતું હોય બધું જ પૂરતા પ્રમાણમાં આપી દો તો શું થશે? તો એનો વસ્તી વૃદ્ધિનો દર ખૂબ જ ઝડપથી વધશે, બરાબર. એનો મતલબ વૃદ્ધિ માટે અમર્યાદિત સંસાધન સ્ત્રોત, ખોરાક, રહેઠાણ, કપડાં. આપણે ખબર છે જીવવા માટે ત્રણ વસ્તુની જરૂર છે, રોટી, કપડાં ઓર મકાન, બરાબર. એ એને પૂરતા પ્રમાણમાં હોય તો એ વાત પૂછોમાં ભૂકા કાઢી નાખે.
બરાબર? ચરઘાતાંકીય વૃદ્ધિ છે એમાં સર્જાય છે. એમાં મુખ્ય કારણ તો સજીવોની સંખ્યા અમર્યાદિત વૃદ્ધિ પામે છે અને આવી વૃદ્ધિ ડાર્વિનના મત પ્રમાણે પ્રાકૃતિક પસંદગી કહેવાય. કુદરત દ્વારા પસંદગી, તો જ આ બધું મળે, બરાબર? આપણે એને કહેતા બધા જ સોળે સોળ હાથ એના ઉપર છે, બધા હાથ એના ઉપર છે, બરાબર? તો એ એવું બની શકે, પણ એ મર્યાદિત સજીવો માટે લાગુ પડે, એમ કહી શકાય કે મર્યાદિત સમય માટે લાગુ પડતું હોય છે. સજીવોની સંખ્યા અમર્યાદિત વૃદ્ધિ પામે, આવી વૃદ્ધિના ડાર્વિનના મત પ્રમાણે પ્રાકૃતિક પસંદગી કહેવાય, બરાબર? આને ભૌમિતિક વૃદ્ધિ જે વસ્તી વૃદ્ધિ કહી શકાય. ભૌમિતિક એટલે ચોક્કસ પ્રકારનો એક ગ્રાફ મળે છે, ચરઘાતાંકી અને આપણે જીઓમેટ્રિકલ ભૌમિતિક કહી શકાય. અને આવી વસ્તી વૃદ્ધિ છે એની જો આપણે વાત કરીએ તો એનું સૂત્ર આપણે ડીએન બાય ડીટી બરાબર એમાં B minus D into N. એમાં એન શું બતાવે? તો કે વસ્તીનું કદ બતાવે, જન્મ દર બતાવે, મૃત્યુ દર, એકમ સમય, બરાબર? ટી એકમ સમય અને આર છે વૃદ્ધિ દર. જેમ કે અહીંયા બી માઇનસ ડી બરાબર આર લઈ શકાય. બી માઇનસ ડી બરાબર શું લખાય? આર. તો ડીએન બાય ડીટી બરાબર આર ઇન્ટુ એન, જે વસ્તી વૃદ્ધિ કેટલા દરમાં એ ઝડપી વૃદ્ધિ પામે છે એ વસ્તીના કદ અને સાપેક્ષ સમય, એકમ સમય, એના આધારિત તમે આર એન મળી શકે છે. ગણતરીમાં કદાચ આવો કોઈ પ્રશ્ન પૂછે તો બહુ સિમ્પલ હોય, બધી રકમ આપેલી હોય છે, રકમની અંદર વિગત આપેલી હોય છે કે ભાઈ વસ્તીનું કદ બરાબર વીસ હજાર છે, ટી એકમ સમય તો કે ભાઈ ત્રણ વર્ષ દરમિયાન, બરાબર, એમાં વધારો થાય છે પાંચ હજારનો, પચાસ હજાર નહીં પણ પાંચ હજારનો વધારો, એના પર તમે કહી શકો છો, બરાબર, કેટલો વૃદ્ધિ દર થયો છે તે. હવે એના ગ્રાફની જો વાત કરીએ, આ જે બાબત છે તો આમાં કેટલાક સજીવોનો વૃદ્ધિ દર છે એ આપણે જો જોઈએ તો એમાં આર બરાબર ડીએન બાય ડીટી છે. એમાં આપણે જો વાત કરીએ નોર્વેના ઉંદર જે છે, બરાબર, એનો વૃદ્ધિ દર પોઈન્ટ જીરો જીરો પંદર, વિચાર કરો ઉંદરનો, એ બી બહુ ઝડપી છે, બરાબર. લોટના ધનેડા ફ્લોર બીટલ, બરાબર, લોટના ધનેડા પોઈન્ટ બાર ખૂબ જ ઝડપી છે. તમે ધનેડા લોટમાં પડે ને તો એક બે દેખાતા હોય, અઠવાડિયું છે ને એટલે આખા લોટમાં એ ધનેડા સિવાય બીજું કંઈ ન દેખાય. ભારતમાં માનવ વસ્તી ઓગણીસો એક્યાસીમાં એટલે આજથી ચાલીસ વર્ષ પહેલા પોઈન્ટ જીરો બે મહત્તમ વસ્તી દર ઓગણીસો સિત્તેરથી ઓગણીસો નેવું વચ્ચે ભારતની વસ્તી વૃદ્ધિનો મહત્તમ દર હતો, બરાબર. એ એનાથી હવે ક્યારે વધ્યો નથી, હવે ઘટતો જાય છે, બરાબર. એટલે હવે વસ્તી નહીં વધે એ સો ટકા છે. ભારતમાં માનવ વસ્તી છે ઓગણીસો એક્યાસીમાં પોઈન્ટ જીરો બે. તો આજે આપણે વાત કરી તો એ જુદા જુદા સમયે અથવા તો જુદા જુદા સજીવોમાં જે વસ્તી વૃદ્ધિ દર છે એ કઈ પ્રકારનો હોય તે, કારણ કે અહીંયા માનવનો એટલા માટે લખવો પડે કે એ સમયમાં એ પરિબળો જુદા હતા. હા, લોટના ધનેડા માટે, નોર્વેના ઉંદર માટે પણ જે તે સમય અથવા તો જે તે પરિસ્થિતિ આધારિત આ હોઈ શકે, બરાબર, એ ચોક્કસ આપણે કહેવું જરૂરી છે. તો અહીંયા આપણે જે આ વૃદ્ધિ વાત કરી તો વૃદ્ધિ આધારિત જો કોઈ તમે વસ્તી કેટલી ઝડપથી વધે છે તો એ ચરઘાતાંકીય વૃદ્ધિની તમે આપણે જો જે પ્રમાણે વસ્તી વૃદ્ધિ વધે એના આધારિત ચોક્કસ ભાત, ચોક્કસ આકાર કે ચોક્કસ રીતે આપણે એને દર્શાવવામાં આવે છે. જેની આપણે વાત કરીએ તો ચોક્કસ ભાત, કેવી ભાત બતાવે છે? તો એની આપણે વાત કરીએ તો એનો જે ગ્રાફ મળે છે આપણને એ સામાન્ય રીતે જો આપણે વાત કરીએ તો એનની સાપે એન એટલે કે વસ્તીનું કદ છે એની સાપેક્ષ ટી, પરિણામે જો ગ્રાફ મળે છે કેવો મળે છે? જે આકારનો. એટલે એની ભાત કેવો મળે? તો ભાઈ જે આકારની વસ્તી વૃદ્ધિનો ગ્રાફ મળે. જે આકારનો મતલબ શું હમણાં તમને કહું, બરાબર? એની માટેનું સૂત્ર જો આપણે કેવું હોય તો એન ટી બરાબર N zero into e raise to R T. એની માટે આપણે જો વાત કરીએ તો એન ટી સમયે એટલે કે શરૂઆતના સમયે, શૂન્ય સમય પ્રારંભિક સમયે, બરાબર, આર વૃદ્ધિ દર પ્રાકૃતિક લોગ બે પોઈન્ટ એકોતેર અથવા બે પોઈન્ટ બોતેર પણ લઈ શકો છો, કારણ કે સમથિંગ નજીકનો આંકડો છે. તો આ પ્રમાણે કોઈ પણ વસ્તી છે ચરઘાતાંકીય વૃદ્ધિ દર્શાવતી હોય એવું કીધું હોય ત્યારે આ સૂત્ર મૂકી અને એની આપણે ગણતરી કરી શકાય છે, બરાબર? વિશેષ સૂત્રમાં કિંમત યાદ રાખવાની, જે તે કિંમત આપી હોય એ કિંમત મૂકી ગુણાકાર ભાગાકાર કરવાનો, અને એ બધી ગુણાકાર ભાગાકારની રીત છે એમાં જે આંકડાકીય માહિતી છે બહુ સરળ હોય છે, જેથી આપણે ઝડપથી પ્રશ્ન સોલ્વ કરી શકતા હોય. પણ એ ગ્રાફની જો આપણે વાત કરીએ તો કઈ પ્રકારનો ગ્રાફ? તો ખૂબ જ ઓછા સમયમાં વિશાળ વસ્તી ગીચતાનું નિર્માણ થાય. એટલે એનો મતલબ કે પાંચ સંખ્યા હોય તો દસ થાય, દસમાંથી વીસ થાય, વીસમાંથી ચાલીસ, એટલે ખૂબ જ ઓછા સમયમાં એનું બહુગુણન પ્રક્રિયા છે, બરાબર? અને એ જે બહુગુણન છે એ ખૂબ જ ઝડપથી થાય છે, મલ્ટિપલ પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થાય, એટલે ગ્રાફ છે એનો જે આકારનો મળે છે, બરાબર? તો આ જે આકારની વૃદ્ધિ છે આ ક્યાં સુધી ચાલે? જ્યાં સુધીને સંસાધન સ્ત્રોત છે, જ્યાં સુધીની જરૂરિયાતો છે એ પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થાય, એને જે કંઈ જોઈએ, બરાબર, એ પૂરતા પ્રમાણમાં એને મળી રહે, સ્ત્રોત અમર્યાદિત હોય ત્યાં સુધી જ. જ્યારે સ્ત્રોત ઘટી જાય, બરાબર, સંસાધન સ્ત્રોત છે, એક સમય એવો આવે કે વસ્તી વધતી જાય તો સાપેક્ષ સ્ત્રોત ઘટતો જાય. શરૂઆતમાં તો બહુ બધો હોય, પાંચ જણા હોય તો સ્ત્રોત બહુ બધો હોય, પણ પચાસ જણા થઈ જાય તો સ્ત્રોત ઘટી જાય. તો એ પૂરતા પ્રમાણમાં એમ કહી શકાય હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ જ્યારે સંખ્યા વધે ત્યારે એ સ્ત્રોત અમર્યાદિતમાંથી કેવો બની જાય છે? અમર્યાદિતમાંથી કેવો બની જાય સ્ત્રોત? મર્યાદિત થઈ જાય. અને ત્યારે સંઘર્ષ ચાલુ થાય અને ત્યારે વસ્તી દર ખૂબ જ ઝડપથી ઘટે. જેમ ઝડપથી વધે ને એમ ઝડપથી ઘટે પણ ખરો ચરઘાતાંકીયમાં, બરાબર? એના કારણે આપણે જો જેમ ઝડપથી વધે ને એમ જ ઝડપથી ઘટે પણ ખરો, એટલા માટે કે મર્યાદિત હોવાથી ઘટી જાય છે અને એની વસ્તી જેટલી ઝડપથી વધે એટલી ઝડપથી ઘટે પણ છે, બરાબર? હવે એની માટે આગળ વાત કરીએ તો એનો ગ્રાફ આપણે જો કોઈ પણ સમય આધારિત વાત કરીએ તો એનો ગ્રાફ આપણને જે આકારનો અહીંયા તમે કહી શકો, બરાબર? તો ખૂબ જ ઝડપથી વધે છે, આમાં થોડુંક એટલે કે પછી એ ગ્રાફ તરત પાછો ઘટે પણ છે, કારણ કે જ્યારે સંસાધન સ્ત્રોત છે એમ અહીંયા મહત્તમ હતા, અહીંયા વસ્તીની સાપેક્ષ એ મહત્તમ સ્ત્રોત છે ઘટતા જાય પછી એ મહત્તમ ન રહે, બરાબર? પરિણામ વસ્તી ઝડપથી ઘટે.
તો ડીએન બાય ડીટી ઇન્ટુ બરાબર આર ઇન્ટુ એન વડે દર્શાવાય. અને આની માટે જો વાત કરીએ તો કેટલાક જાણીતા ઉદાહરણની વાત કરું તો ચોમાસામાં કીટકોની વૃદ્ધિ, દેડકાની વૃદ્ધિ, ઘાસ, કારણ કે ચોમાસામાં કીટકો છે ખૂબ જ ઝડપથી વૃદ્ધિ પામતા હોય છે, દેડકાઓની સંખ્યા ખૂબ જ ઝડપથી, કારણ કે એનો પ્રજનન કાળ છે, બરાબર. ઘાસની જે વૃદ્ધિ છે ખૂબ જ ઝડપથી થઈ છે. તો આ જે બાબતો છે એ ટૂંક સમય માટે ચોમાસા પૂરતી હોય છે. ચોમાસું જેવું પતે એટલે બધાની આની વૃદ્ધિ સંખ્યા તમને કોઈ જોવા ન મળે, ખૂબ જ ઝડપથી ઘટી જતા હોય છે. તો આ પ્રકારની જે વૃદ્ધિ છે એ ચરઘાતાંકીય વૃદ્ધિમાં આવી શકે છે. અહીંયા આપણે જે વાત કરવાની છે સંભાવ્ય વૃદ્ધિની વાત કરીએ તો સંભાવ્ય વૃદ્ધિ સામાન્ય રીતે જો વાત કરીએ તો આના કરતાં થોડીક જુદી પ્રકારની મળે છે. એમાં વૃદ્ધિ દર છે એ થોડોક અલગ પ્રકારનો મળે છે. તો કોઈ પણ વસ્તી માટે ચરઘાતાંકીય વસ્તી વૃદ્ધિ શક્ય જ નથી, બરાબર, કારણ કે સ્ત્રોત મર્યાદિત બની જતો હોય છે, એના કારણે સ્પર્ધા થાય. હવે સ્પર્ધા થાય તો પરિણામ શું આવે? સ્વાભાવિક છે ત્યાં બધા સજીવો છે એ ખૂબ જ ઝડપથી ઘટે છે, પણ બધા સજીવો મૃત્યુ ન પામે અથવા એ વસ્તીમાંથી બધા દૂર ન થાય, બરાબર. એના કારણે જો વાત કરીએ તો એમાં જે સ્પર્ધા થાય તો સફળ સજીવો છે ટકી રહે. ડાર્વિનના મત પ્રમાણે જે પ્રાકૃતિક પસંદગી પામે છે તે ટકી રહે, બરાબર, અને પ્રજનન કરે અને વસ્તીમાં વધારો કરે. જે સ્પર્ધા કરે ટકી ન શકે એ નાશ પામે. પરિણામે જે વસ્તી વૃદ્ધિનું ચિત્ર છે બદલાઈ જાય, વસ્તી વૃદ્ધિનું ચિત્ર બદલાય અને એના પરિણામે જે વૃદ્ધિ મળે એ સંભાવ્ય વૃદ્ધિ કહેવાય. કોઈ પણ નિવાસસ્થાનમાં શરૂઆતમાં એનો વૃદ્ધિ દર ધીમો જ હોય, એટલે પછી વૃદ્ધિ દર ધીમો હોય એટલે એના કારણે એમ કહી શકાય કે ત્યારે સ્ત્રોત અમર્યાદિત લાગે, પણ પછી જેમ જેમ એમાં ઝડપી વધારો થાય અંતે વસ્તી વૃદ્ધિ દર છે એ પાછો ધીમો બને, સ્થાયી બને. તો શરૂઆતમાં ધીમો હોય, વચ્ચે વધારો બને, સ્ત્રોત મર્યાદિત થઈ જાય અને ફરી પાછો વૃદ્ધિ દર ધીમે ધીમે સ્થાયી બને. તો આ પ્રકારની જે વૃદ્ધિ દેખાય એને સંભાવ્ય વૃદ્ધિ કહેવાય, બરાબર. અને એ ઝડપી વધારો થાય એ સમયે વસ્તી જે છે, બરાબર, એ સ્થાયી બની જાય ત્યારે એની વહન ક્ષમતા કહેવાય, કાઇનેટિક એનર્જી કહેવાય, બરાબર. એની વહન ક્ષમતા કહેવાય, કાઇનેટિક ઇન્ડેક્સ કહેવાય, બરાબર. જેના કારણે વસ્તી પછી સ્થિર થઈ જાય, પછી નવી આવે પણ ઓછી અને ઓછી ઘટે પણ ઓછી, બરાબર. તો એના આપણે જો આલેખ દોરીએ સમયનો, બરાબર, વસ્તીના કદ આધારિત, તો સિગ્મોઇડ મળે, પેલો જે આકાર મળે ભૌમિતિક, બરાબર, ચરઘાતાંકીય, આ એસ આકારમાં મળે, સિગ્મોઇડ આલેખ મળે. અને આવી વૃદ્ધિને વરિષ્ઠ પલ સંભાવ્ય વૃદ્ધિ કહેવાય. કેવી વૃદ્ધિ કહેવાય? વરિષ્ઠ પલ સંભાવ્ય, બરાબર. વરિષ્ઠ પલ સંભાવ્ય વૃદ્ધિની અંદર જો આપણે વાત કરીએ તો એનું સૂત્ર D N by D T R N, અહીંયા વહન ક્ષમતા છે એટલે K minus N into K આપણે લખી શકાય છે, બરાબર. તો મોટાભાગની વસ્તી વૃદ્ધિ આ જ પ્રકારની હોય છે, કારણ કે સ્ત્રોત મર્યાદિત બને છે અને વૃદ્ધિ પણ મર્યાદિત બને છે. પરિણામે આલેખ છે આપણે આપણે વાત કરી એ પ્રમાણે બનતો હોય છે, જેને કારણે એમ કહી શકાય સંભાવ્ય વૃદ્ધિ વાસ્તવિકતા દર્શાવે છે. આવી દરેક સજીવોના વસ્તીમાં જોવા મળતી હોય છે.
જે આકારની ભાગ્યે જોવા મળે અને એ પણ અમુક સમય પૂરતી જોવા મળે. જ્યારે વાસ્તવિક રીતે સંભાવ્ય આપણે અગિયારમા ધોરણમાં ભણી ગયા છીએ, બરાબર? વનસ્પતિમાં તો આ પ્રકારની વૃદ્ધિ દરેક સજીવ માટે હોઈ શકે અને એની અંદર જો આપણે વાત કરીએ તો આ પ્રકારનો આલેખ મળે. શરૂઆતમાં વૃદ્ધિ દર સમયની સાપેક્ષ ધીમો હોય, ફરી વૃદ્ધિ દર ઝડપી બને, ફરી પાછો ધીમો, કારણ કે સ્ત્રોત છે મર્યાદિત બનતો હોય છે, બરાબર? તો એનું સૂત્ર આપણે આગળ લખી ગયા, ડીએન બાય ડીટી બરાબર R N K minus N upon K, બરાબર? દરેક મૂલ્ય ચોક્કસ રીતે આપેલા હોય છે. એમ લેગ ફેઝ ઘનાત્મક વૃદ્ધિ, લોગ ફેઝ લઘુગુણક, સ્ટેશનરી ફેઝ સ્થાયી, અહીંયા એની વહન ક્ષમતા દર્શાવે. ત્યાંથી વધારે સજીવો છે એ વૃદ્ધિ દર છે એમાં આવનારા અને નીકળનારા સજીવોની સંખ્યા લગભગ સરખી થઈ જતી હોય છે. ઓકે, તો આ પ્રકારનો ગ્રાફ છે એ સંભાવ્ય વૃદ્ધિનો ગ્રાફ સિગ્મોઇડ આલેખ મળે છે એવું આપણે કહી શકીએ. ઓકે, તો અહીંયા આપણે આજે ભાગની અંદર વાત કરી, મજાની વાત કરી, એમાં વસ્તી વિશેની શરૂઆત, વસ્તીના આલેખની વાત કરી, વસ્તીના કદ આધારિત વાત કરી, બરાબર? તો આમાં મજા આવી છે એવું માની લઉં છું. તો સૌને દિલથી thank you, Vande Mataram, જય હિન્દ. ફરી મળીશું નવા ટોપિકમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.